હેલો મિત્રો, જય માતાજી. આજ તારીખ 23 જાન્યુઆરી 2025 અને ગુરુવાર. જો આજ આપણે વાડી આવી ગયા છે રાયડો જોવા માટે. જો મિત્રો, આપણો રાયડો છે. આપણે 12 વીઘાનો રાયડો વાવ્યો છે, આપ જોઈ શકો છો. જો આ રાયડો છે મિત્રો, આપણે પહેલો વહેલો વાવ્યો છે એટલે કાંઈ અનુભવ નથી, અને જે કોઈ વાવ્યો હોય ને કોઈને આનો આઈડિયા અનુભવ હોય ને તો જરાક કોમેન્ટ કરજો કે આને વીઘે આનો ઉતારો શું હોય. અને આપણે ગાયકવાડી વીઘો છે, મોટા વીઘા. જો વાંકણે પણ છે અને પાછળ એક કટકી છે પણ ત્યાં પણ છે. મિત્રો, અત્યારે તો આપણને જોરદાર દેખાય છે. જો આ સીણા છે પણ બાજુવાળાના છે, આપણા નથી. સીણા આવા છે, જો 25 વીઘાના સીણા છે, પણ એ આપણા નથી, બીજાના, બાજુવાળાના. મિત્રો કોમેન્ટ કરજો, કોઈ ભાઈ કોઈ રાયડો વાવ્યો હોય અને કોઈને આઈડિયા હોય, અનુભવ હોય કે આ વીઘે એટલો થાય એમ. આપણને તો આઈડિયા કંઈ છે નહીં. જો આવો ફાલ છે, જો આપ જોઈ શકો છો. આપણે કોઈ દી વાવ્યો નથી એટલે આપણને આઈડિયા નથી. આ પેલું વહેલું વાવ્યું છે અને પ્લોટિંગનો છે, નર માદાના છોડવા છે. જો આ પેલી લાઈન છે ને એ નર છે અને આ માદા છે, મેલ ફિમેલ. પછી આપણે કુંડી છે, જો અહીંથી પાણી ભરીએ છીએ, આડાહળું છે. અને જો મિત્રો, આપણી મેથી કેમ છે જો. અને મૂળા છે, સફેદ ફૂલ આવી ગયા જો. અને આપણે ફલીકરણ કરવા માટે મધની પેટી છે, માખી, મધમાખી, આની અંદર મધમાખી છે. અહીંથી નીકળે છે, અહીંથી જો તમને દેખાશે પણ જો. ફલીકરણ કરવા માટે પાંચ પેટી છે.
અને આ છે મિત્રો આપણા વટાણા. વટાણા ચાક કરવાનું જો જે સિંગુ બેસે છે હોય ને વટાણા છે. જો મિત્રો વટાણા. વાડીનું મકાન છે. આપણે વાડીએ ગાય પણ રાખી છીએ. અમારા પપ્પા છે ગાયને અત્યારે બહાર લઈ આવીને ખડ ખવડાવે છે. અને અહીંયા આપણી મેથી છે, આ બધી મેથી છે આપણે ખાવા માટે. ત્યાં છે અને અહીંયા પણ છે જો. અને આ બધો રાયડો છે, અહીં ઉપર રાયડો છે, લીંબુડી, નાળિયેરી. આપણી વાડીએ ગુલાબ હતું છે જો, છે ને જોરદાર, એક નંબર રાયડો. મિત્રો કોમેન્ટ કરજો જે જેને કોઈને ખબર હોય ને કે આ વીઘે એટલું આનો ઉતારો બેસે. આ દૂધિયાનો વેલો છે આપણે સોમા વખતનો, જો ગુલાબ પાસે એનું થડબું છે ત્યાંથી મિત્રો જોજો આ વેલો કેટલો આવેલો છે. અહીં લગી છે, અહીં લગી જોજો તમે, એક જ છોડવો છે, અહીં લગી છે, અહીં લગી છે. અને દૂધિયા હજી પીઠે આવે છે એમાં, જો જોરદાર દૂધિયા આવે છે હજી હજી પણ છે ને. અને આપણે રીંગણી છે, આખા રીંગણાનું ભરેલું રીંગણાનું શાક થાય ને એ રીંગણી છે, ઝીણા રીંગણા થાય ને જો રીંગણા જો છે ને, ઝીણા રીંગણા ભરેલા રીંગણાનું શાક બનાવ્યું હોય ને જો. અને આપણું લસણ છે જો, અહીંયા ગલગોટા એક છોડવો છે, આ ગલગોટાનો એક છોડવો છે પણ જોરદાર છે જુઓ તમે. આ શેરડી છે આપણે ગઈ 14 તારીખની કિયરમાં આપણે શેરડી વેચાતી નથી લેવી પડી, તો અહીંથી આપણે કાપી લીધી હતી. બે ભારા શેરડી નીકળી હતી. જો મિત્રો આપણું લસણ એટલે ખાવા પૂરતું વાવેલું છે. વાંકણેથી વાવ્યું છે, ત્યાંથી એમ કે અવળો કેરો છે વાંકણે લગી, ત્યાંથી પછી ગાજર છે. અહીંયા આપણે મિત્રો વટાણા છે, જો આમાં પણ શીંગું બેસી ગઈ છે વટાણાની. આપણો રાયડો છે મિત્રો. કોમેન્ટ જરૂર કરજો, કોઈ ખેડૂત ભાઈ હોય, કોઈ વાવ્યો હોય, કોઈને આઈડિયા હોય, અનુભવ હોય એ જરાક કોમેન્ટ કરીને કહેજો આપણને કે આનો ઉતારો શું હોય. અને અમારે તો આ પ્લોટનો છે એટલે ભાવ તો અમારે આનો ફિક્સ હોય, 1680 રૂપિયાનો ભાવ છે. એમાં નર હોય ને, નર આપણે ઘરે વેચવાનો અને માદા જે હોય એના એ લોકો 1680 રૂપિયા ભાવ આપીને એ લોકો આપણી પાસેથી લઈ જાય છે. આમાં એ રીતનો નિયમ હોય કે આ પહેલી વળ છે ને એ નરની હોય છે, તે પછી પાછી 6 વળ આવે માદાની, પછી પાછી 2 વળ નરની આવે, પછી પાછી 6 વળ માદા, પછી 2 નર, એ રીતના હોય આનું. આ ગાજર છે મિત્રો, ગાયને ખવડાવવા માટે ગાજર વાવ્યા છે. ગાય ખાય ને માણસ ખાય, બધા ખાય એમ. પછી મિત્રો આપણે થોડીક ડુંગળી વાવી છે, લાલ ડુંગળી ખાવા માટે. જો થોડીક પારવી બહુ ઉગી છે, પણ આમ આગળ થોડી ખારી છે એમ, એટલે આપણે ખાવા પૂરતી વાવી. પછી અહીં પાછી પાછી રીંગણી આવી, લુરખિયા રીંગણા હોય એટલે આખા ભરેલ રીંગણાનું શાક થાય. અઠવાડિયે મિત્રો એક ખાલી ગુરુવારે એક વાડીએ ખાલી એક આંટો મારીને એટલે 8 દિવસનું ચાર્જિંગ થઈ જાય. જો મિત્રો અહીં લગી ડુંગળી છે, પછી વાં ગણે ઠેઠ વાં ચેટો દેખાય ને ત્યાં લગી આપણે ગાય માટે જુવાર વાવી છે. જો આ ઝાડવાનો સાયો છે ને એટલે અહીંયા થોડુંક સાયો દેખાય. જો ઝાડું આપણો રાઈડ અત્યારે કદાચ સાયા અહીંયા સારું દેખાય, રિઝલ્ટ સારું હોય છે. જો મિત્રો 6 થી 7 ફૂટનો છે રાયડો. મારી હાઈટ 5.75 ફૂટ છે, પણ હું હાલો જતો હોય ને આમાં એટલે હું આમાં દેખાવ નહીં, મારે ઊંચા હાથ કરવા પડે. જો મિત્રો કોમેન્ટ અને લાઈક કરવાનું કોઈ મિત્રો ભૂલતા નહીં, અને બને એટલો આ વિડીયોને શેર કરજો.
તમામ મિત્રોને આમાં સાથ સહકારની હર કોઈ યુટ્યુબ, જે યુટ્યુબની ચેનલ લઈને બેઠા હોય એને તો અપેક્ષા એ જ હોય કે તમે વિડીયો જોવો ને શેર અને સબસ્ક્રાઈબ કરો. બસ હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરી. જય માતાજી, જય મેલડીમાં અને જય વેલનાથ. હવે આપણે ફરી મળીશું આવતા ગુરુવારે નવા વિડીયો સાથે.